કાપોદરાની ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પર છેડતીના આક્ષેપો મામલે ડોક્ટરે નિવેદન કર્યું હતું અને યુવતી સાથે આવેલા ઇસામે વીસ લાખની ખંડણી માંગી હોવાની ફરિયાદ નોંધાવી છે કાપોદરા ખાતે આવેલ ફ્લોરલ વુમન્સ હોસ્પિટલના ડોક્ટર પ્રતિક માવાણીએ સોનોગ્રાફી સેન્ટરમાં યુવતીની છેડતી કર્યાના આક્ષેપના મામલે ડોક્ટર પ્રતિકે મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું અને ડોક્ટર પર આ પ્રકારના ખોટા આક્ષેપો થશે તો અમે સારવાર કઈ રીતે કરીશું તેમ જણાવ્યું હતું ડોક્ટર પ્રતિકે જણાવ્યું હતું કે મારી પાસેથી વીસ લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી પૈસા આપવાની ના પાડતા મારા પર હુમલો થયો હતો સીસીટીવી ફૂટેજમાં પણ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે મને કઈ રીતે મારવામાં આવી રહ્યો છે યુવતી સાથે આવેલા લોકોએ પૈસાની માંગણી બાદ મને કહ્યું કે તમારી પ્રતિષ્ઠાને હાનિ ના પહોંચાડવી હોય તો પૈસા આપવા પડશે મેં પૈસા આપવાની ના પાડતા મારા પર ખોટો આક્ષેપ કરવામાં આવ્યો છે જ્યારે દર્દીની ચકાસણી થતી હોય છે ત્યારે ડોક્ટરની સાથે હેલ્પર અને અન્ય મશીનના ઓપરેટર પણ હોય છે તેવામાં કઈ રીતે કોઈ યુવતીની છેડતી થઈ શકે આ સમગ્ર ઘટનાને લઈને ડોક્ટર પ્રતિકે ખંડણીની કાપોદરા પોલીસ મથકે ખંડણી અને રાયોટીંગનો ગુનો પણ દાખલ કર્યો છે માવાણી સાહેબ શું ઘટના બની હતી હું સાતથી આઠ વર્ષથી મારું તે એક્સોનોગ્રાફીમાં મારા પેશન્ટની તપાસ દર્દીની તપાસ માટે ત્યાં જતો હોઉં છું આ વખતે પણ એમની તપાસ કરી અને હું સીધો સાહેબની ઓફિસમાં બેઠો હતો ત્યાં અમુક અસામાજિક તત્વો આવીને આઠથી દસ જણા આવીને સીધી મારી પાસે કીધું કે તમે છેડતી કરી છે આરોપ મૂક્યો મેં જ્યારે કીધું કે અમે નથી કરી ત્યારે એમણે સીધું પૈસાની ખંડણીની માંગણી કરી કે પૈસા આપી દો નહીતર તમારી બદનામ કરી નાખીશું અને તમને મારવા મારી કરીશું મારી નાખીશું અને હોસ્પિટલમાં બદનામ કરી નાખીશું એટલે એમને મારી પાસે વીસ લાખ રૂપિયાની માગણી કરી હતી એટલે મેં કીધું કે મેં કંઈ કર્યું નથી તો પછી હું શા માટે આપું એમ કરીને બીજા અસામાજિક તત્વો આવીને સીધું મારવા જ મીડ્યા મારા માથાના ભાગે ગંભીર ઈજા થઈ ગઈ હતી અને લોહી લુહાણ હાલતમાં મને છેલ્લે અહીંયા સારવાર માટે આઈસીયુ માં છેલ્લા બે દિવસથી ટ્રીટમેન્ટ આપવામાં આવી રહી છે એમને હું ઓળખતો પણ નથી ને એ હું છેલ્લા આઠ વર્ષથી અહીંયા જાઉ છું અને એમાં આ લોકો જે નર્સિંગ સ્ટાફ હોય છે બદલાતો રહેતો હોય છે ત્યાં અંદર એ રૂમમાં દર વખતે એક એક દર્દી હોય છે એને એક નર્સિંગ સ્ટાફ હોય છે જે આસિસ્ટન્ટ હોય એક એક્સરે ટેકનિશિયન પણ હોય છે અને પાંચ થી દસ મિનિટમાં હું મારું કામ પતાવી દેતો હોઉં છું તમે ત્રણ વાર છોકરીની છેડતી કરી અલગ અલગ ટાઈમે એવી વાત કરે છે